વડોદરા શહેરના મધ્યમાં આવેલ એસએસજી હોસ્પિટલ તંત્રની ઘોર બેદરકારી સામે આવી છે. દર્દીઓના સગા દ્વારા જણાવવામાં આવ્યું છે કે દર્દીઓ કલાકો સુધી તેમની સારવાર કરાવવા માટે બેસી રહે છે, પરંતુ ડોક્ટરો દ્વારા વહેલી તકે સારવાર આપવામાં આવતી નથી. વડોદરા શહેરમાં આવેલ એસએસજી હોસ્પિટલના તંત્રની ઘોર બેદરકારી સામે આવી છે. દર્દીના સગા દ્વારા જણાવવામાં આવ્યું કે એક કલાકથી અમે ટ્રીટમેન્ટ માટે રાહ જોઈ રહ્યા છે, પણ ડૉક્ટર પણ અવેલેબલ નથી કે કોઈ સુવિધા આપવામાં આવતી નથી. તો બીજી તરફ એક યુવાની જે માથામાં ગંભીર રીતે ઈજાગ્રસ્ત છે, એ પણ અડધો કલાકથી ખડે પગે ઊભો રહીને પોતાનું નામ લખાઈ રહ્યો છે, પણ પહેલાંની સારવાર થઈ નથી.
મને કલાક જેવું થયું છે આવ્યો અને આવીને અહીં બેઠી છું. ના સ્ટ્રેચર મળ્યું છે, કશું નહીં. અમે એમને એમ લઈને આવ્યા છે એને અને હજુ સુધી ડૉક્ટર પણ નથી આવ્યા જોવા. શું? વાઘોડિયા રોડ, કલા દર્શન.
અત્યારે તમે કયા ઘર છો?
આ સયાજી હોસ્પિટલમાં. કશું નહીં, ડૉક્ટર આવીને જોઈ લે, એની ટ્રીટમેન્ટ ચાલુ કરે. છોકરાને કશું યાદ નથી આવતું, એટલે એને વાગ્યું છે, એ આવીને જોવે ને. ત્યાં બે વખત ટેબલ પર ગયા કહેવા માટે, પણ इधर भेजते हैं, इधर भेजते हैं, तो कब की यहाँ पे लाके बैठी हूँ मैं।
તમારે આયા કેટલો ટાઈમ થયો?
કલાક ઉપર हो गया है.